નમસ્કાર મિત્રો, Gujarat Climate યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હવે પછી વાવાઝોડાનો દોર અને બંગાળના ઉપસાગર સાથે જ અરબી સમુદ્રની અંદર મિત્રો બે વાવાઝોડાને લઈને મોટી આગાહી સામે આવી રહી છે. આવનારી બાવીસ તારીખના રોજ મિત્રો બંગાળના ઉપસાગરની અંદર વરસાદી સિસ્ટમ બંગાળનો ઉપસાગર વલોવાશે. આ સિસ્ટમ ડિપ્રેશન સુધી મજબૂત થવાને લઈ તો બીજી તરફ મિત્રો વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આવનારા દિવસોની અંદર મિત્રો બે વાવાઝોડા કે જેની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડા બનવાને લઈને આગાહી કરવામાં આવી છે. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આ એક સાથે બે વાવાઝોડા જે જોવા મળી રહેવાના છે તો એમને લઈ સાથે જ મિત્રો હવે પછી નૈઋત્યના ચોમાસાને લઈ રાજ્યની અંદર પહેલો વરસાદ તોફાની રહેવાનો છે. આ વાવાઝોડાના કારણે કેટલી હશે વરસાદ, આ સાથે જ પવનની ગતિ, આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ મે મહિનાના અંત અને જૂન મહિનાના શરૂઆતના દિવસોની અંદર અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે. બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો હાલ સત્તાવાર રીતે પણ હવામાન વિભાગે જાહેર કર્યું છે કે આવનારી બાવીસમી મેના રોજ બંગાળાની ખાડીની અંદર મિત્રો એક ડિપ્રેશન તૈયાર થવાનું છે જે મોટી વરસાદી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ મિત્રો આગળ જતા કેટલી વધારે મજબૂત થાય, શું એ વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે, તો મિત્રો આપને જણાવી દઈએ આ જેમ જેમ બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ એમ આગળ વધશે તેમ આ સિસ્ટમ મજબૂત બનતી જશે. અહીં આપ જોઈ શકો છો મિત્રો કે એકવીસ તારીખ અને બાવીસમી તારીખના રોજ બંગાળના ઉપસાગરની અંદર ધીમે ધીમે આખો બંગાળનો ઉપસાગર વલોવાતો જોવા મળી રહ્યો છે અને એક સિસ્ટમ આકાર પામતી હોય એવું જોવા મળી રહ્યું છે. મિત્રો, આ સિસ્ટમની અંદર ભરપૂર માત્રામાં ભેજ અને વાદળો જોવા મળશે. જેમ જેમ મિત્રો આ સિસ્ટમ મધ્ય બંગાળની ખાડી ઉપર આવશે ત્યારે ખૂબ જ મોટું સ્વરૂપ ધારણ કરશે અને મિત્રો કિલોમીટરો સુધીનો એમનો ઘેરાવો જોવા મળશે ને જેમના આ ઘેરાવાના કારણે આવનારા દિવસોની અંદર મિત્રો ખાસ કરીને ત્રેવીસમી તારીખ બાદ આ સિસ્ટમના કારણે ભારત તથા મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગુજરાત ઉપર આ સિસ્ટમને કારણે આફત તોળાશે. બીજી તરફ હવામાન વિભાગે પણ જણાવ્યું છે કે આ સિસ્ટમના કારણે ગુજરાત, આ સાથે પુણે, મહારાષ્ટ્ર અને કર્ણાટક રાજ્યને આ સિસ્ટમનો વરસાદ જોવા મળશે. બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ મિત્રો, આ સિસ્ટમને જો યોગ્ય પરિબળ મળશે તો બંગાળના ઉપસાગરની અંદર હાલ જે પ્રમાણે તાપમાન જોવા મળી રહ્યું છે એ પ્રમાણે આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પણ પરિવર્તિત થઈ શકે છે.
આપ અહીં જોઈ શકો છો કે આ સિસ્ટમ મધ્ય ભારત ઉપર આવશે. ખાસ કરીને આ સિસ્ટમ પચીસમી તારીખના રોજ ભારતના બંગાળી ઉપસાગરના કાંઠાના જે રાજ્યો છે, જે વિસ્તારો છે ત્યાં ત્રાટકતી હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આગામી દિવસોની અંદર આ સિસ્ટમના કારણે બંગાળના ઉપસાગરના કાંઠાના રાજ્યોની અંદર, જેમાં ખાસ કરીને ભુવનેશ્વર હોય, આ સાથે જ આજુબાજુના વિશાખાપટ્ટનમ, આ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો, મે મહિનાના અંતની અંદર જોવા જઈએ તો આ સિસ્ટમના કારણે મધ્ય ભારત સુધી આ સિસ્ટમ આવી શકે છે ને જેના કારણે ગુજરાત ઉપર પણ આ સિસ્ટમનો ઘેરાવો લંબાઈ શકે છે ને જેના કારણે ગુજરાતની અંદર પણ ભારે પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. જો કે મિત્રો, અત્યારે આપને જણાવી દઈએ કે તમામ મોડલો જુદી જુદી દિશા બતાવી રહ્યા છે, પરંતુ બંગાળના ઉપસાગરની આ વરસાદી સિસ્ટમ કે જે વેલ માર્ક લો પ્રેશરથી લઈ ડિપ્રેશન સુધીની મજબૂત જોવા મળશે ને જેના કારણે આ મહિનાના અંતની અંદર મિત્રો ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટકના ભાગોની અંદર ભારે વરસાદ આ સિસ્ટમનો જોવા મળશે. તો મિત્રો, આ વર્ષની અંદર પહેલી બંગાળાની ખાડીની અંદર બનનારી સિસ્ટમને લઈ સત્તાવાર રીતે હવામાન વિભાગે પણ જાહેરાત કરી છે અને આગામી માત્ર મિત્રો બાવીસમી તારીખના રોજ જ આ સિસ્ટમ લો પ્રેશરની અંદર પરિવર્તિત થશે ને જેમ જેમ આગળના દિવસો વધતા જશે તેમ તેમ આ સિસ્ટમ લો પ્રેશરમાંથી મિત્રો ડિપ્રેશન સુધી મજબૂત થાય અને વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે કે નહીં આગળ જોવાનું રહેશે, પરંતુ અત્યારની સંભાવના પ્રમાણે આ સિસ્ટમ ડિપ્રેશન સુધી મજબૂત થાય તેવું જોવા મળી રહ્યું છે. આ સાથે જ આપને જણાવી દઈએ તો મિત્રો, બંગાળના ઉપસાગરની આ મજબૂત એવી વરસાદી સિસ્ટમના કારણે ભારતનું નૈઋત્યનું ચોમાસું બૂસ્ટ મારશે, એટલે કે ખૂબ જ ઝડપી ગતિથી આગળ વધશે. અત્યારના એક સારા સમાચાર છે કે મિત્રો, અત્યારે અંદમાન નિકોબાર ઉપર વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ભારતીય હવામાન વિભાગે પણ અંદમાન અને નિકોબારના ટાપુના આજુબાજુના સમુદ્રી કિનારા આ તથા શ્રીલંકાની જે નીચેની પટ્ટી છે આ આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે નૈઋત્યનું ચોમાસું આવી ચૂક્યું છે અને આવનારી એકત્રીસમી તારીખના રોજ કેરળની અંદર આ ચોમાસાનું આગમન થઈ જશે. અને મિત્રો, આપને જણાવી દઈએ તો જૂન મહિનાની અંદર પંદર જૂન આજુબાજુ ગુજરાતની અંદર, એમાં પણ વલસાડના અને મુંબઈના કાંઠાના વિસ્તારોની અંદર આ નૈઋત્યના ચોમાસાની વિધિવત રીતે પ્રારંભ જોવા મળશે. અને મિત્રો, પંદર જૂન બાદથી લઈને સત્યાવીસ જૂનની વચ્ચે સમગ્ર ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસાનો વિધિવત વરસાદ જોવા મળશે. પરંતુ એ પહેલાં બંગાળના ઉપસાગરની અંદર જે મોટી વરસાદી સિસ્ટમ બનશે એમને લઈ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે, જે આગળ જોવાનું રહેશે. બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ અરબી સમુદ્રની અંદર આ મહિનાના અંત અથવા તો જૂન મહિનાના શરૂઆતના દિવસોની અંદર પણ વાવાઝોડું બનવાને લઈને આગાહી કરવામાં આવી છે. હવે પછી મિત્રો, અમારી નજર આ બંગાળની ખાડીના ઉપસાગરની જે સિસ્ટમ છે એમના પર રહેશે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી આ ચેનલ થકી તમને પહોંચાડતા રહીશું. આવજો, જય હિન્દ, જય ભારત.